તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. આજનો જે છે વ્લોગ એ નવરાત્રિનો આખો મિક્સ, જે મેં ગઈ વખતે વ્લોગ બનાવ્યો હતો એવો સેમ જ વ્લોગ છે. નવે નવ દિવસનું મિક્સિંગ કરીને મેં વ્લોગ મૂક્યો છે. તમને મજા જ આવશે. ઘણી બધી મસ્તી કરી છે, આનંદ કર્યો છે અને તમને એમ લાગ્યું કે શેર કરું તો તમે પણ ઘરે બેઠા આનંદ કરો. અને હા, ઘણા બધા ઇન્ફ્લુએન્સર સાથે પણ ગરબા ગાયા છે, એની સાથે ફર્યો છું. તમે જે થંબનેલમાં ફોટા જોયા છે, હા, તો આગળ પણ એ વ્લોગમાં છે જ, તો એ જોવાનું ચૂકશો નહીં. કન્ટિન્યુ રહેજો અને જો ગમે તો લાઈક કરતા જજો. ગયા વખતનો વ્લોગ ના જોયો હોય તો એ પણ જોઈ આવજો. કાંઈ નહીં, કન્ટિન્યુ થઈ જાઓ, જોઈ આવો એ વ્લોગ સીધા. તો મિત્રો, અત્યારે હવે શાંતિથી જો તમે જે તમને લોકેશન બતાવું, શાંતિથી અત્યારે બેઠા છીએ. બધાએ સરસ મજાના ગરબા ગાયા. આટલા લોકો બધા અત્યારે બેઠા છે, બરોબર ને? શુભમભાઈ, શું કહેવું છે તમારે?
કાંઈ જ નહીં, બહુ મજા આવી આજે.
થોડુંક જોરથી બોલજો.
આજે અમને બહુ મજા આવી. બાર વાગ્યા સુધી અમે ગરબા રમ્યા, ફોટા પણ બહુ બધા શૂટ કર્યા. અવાજ ધીમો આવશે એના માટે માફી ચાહું અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી નહીં જશે.
પણ આ બેકગ્રાઉન્ડ, આ બધા બેકગ્રાઉન્ડમાં કેમ આટલું બધું આમ હસે છે?
શું
આ બેકગ્રાઉન્ડમાં કેમ આટલા બધા હસે છે? એનું કારણ ઓલું કરણજીત સિંહ વાળું કહી દો.
બેકગ્રાઉન્ડમાં હસવા વાળા અમારાથી બળતા હશે.
એ નહીં, ઓલો કરણજીત
ઘર ભેગું થાને ભાઈ.
સિંહ વાળું કંઈક હતું ને, એ વાળું તમે કહી દો એમ.
હા, તો ભાઈ અહીંયા બાંગ્લાદેશના કરન્સીની વાત ચાલતી હતી ત્યારે અમારા શિવભાઈએ એક વચ્ચે કમેન્ટ પાસ કરી.
કરન્સી, ના ના, એમાં એમાં હું તમને આખી વાત કરું કે અત્યારે અમે જે શાંતિથી બેઠા છીએ તો એમાં કંઈક બાંગ્લાદેશની, કે મને બહુ ખ્યાલ નથી, બાંગ્લાની, બંગાળની કે
બંગાળ ગુજબે તારો ઇન્ડિયામાં છે, બંગાળ બંગાળ ઇન્ડિયામાં છે.
બરાબર, સોરી. તો આપણે એમાં એવું છે કે બંગાળની કરન્સીની જે વાત થતી હતી, પરંતુ અમારા જે શિવભાઈ છે એ અચ્છા આવી ગઈ
બે બંગાળની કરન્સી ભારત સેમ જ આવે.
अरे कहना क्या चाहते हो?
ભારતની છે ઉભા તો શેની હશે?
ચલો ભાઈ, બાંગ્લાદેશ
ટાકા, ટાકા ફટાફટ સર્ચ મારો, આમાં વિડીયો કટ માર. ટાકા ફટાફટ સર્ચ માર, ટાકા,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
Where is current is taka. હા, તો મિત્રો, જે આપણે વાત થઈ હતી એમાં બાંગ્લાદેશની કરન્સી જે છે એ ટાકા છે.
ટકા આપણને સારું ના લાગે, બટન ખુલ્લા.
તો અમારા એ ઉભા રહો, ઘરે શાંતિ જાળવો. તેમાં બાંગ્લાદેશની જે કરન્સી છે એ ટાકા છે. તેમાં અમારા શિવભાઈ શું કહે છે? શુભમભાઈ,
શિવભાઈએ એમને જણાવ્યું, શિવભાઈ
થોડુંક જોરથી બોલજો. હા, એટલે હું બોલતો જાઉં, તમે ખાલી કહો મને. શિવભાઈ એવું જણાવ્યું કે
કે કરણસિંહ ઠાકોર.
કરણસિંહ ઠાકોર. અત્યારે વાત થતી હતી કરન્સી એટલે કે
હવે આમાં હા, કરન્સી અને ટાકાની કરન્સીની, તો ભાઈએ લાવ્યું કરણસિંહ ઠાકોર.
હા, વાહ,
હવે I don't know who is a Karansinh Thakor.
બરાબર છે.
અરે વાહ
શું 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 કીધું ભાઈ? હવે હાલ, આમ હાલ હાલ.
અરે હાલ આમ હાલ હાલ શિબલી.
ભાઈ, મને તો બહુ રીચ ચડે એમ કે
અદ્ભુત, સરસ. અત્યારે મિત્રો આપણે ક્યાં આવ્યા છીએ? વિવાહ ફાર્મ, વૃંદાવન.
એ વૃંદાવન, વૃંદાવન.
પણ લોકેશન મારા વિવાહ વાળું હતું, વાંધો નહીં.
હા બરોબર, તો એ બોલો બધા હાથીજણ સર્કલ.
વૃંદાવન, હાથીજણ સર્કલ, વૃંદાવન ફાર્મમાં આવ્યા છીએ. કલાકાર છે, સારા છે, પણ ઠીક છે, બરાબર.
અમદાવાદની બહાર.
અને આયુષભાઈ આવું કર્યું છે, હવે શું આની માટે તમારે કહેવું છે, બોલો?
બસ આવું મજા આવે છે અમને.
પણ ખોટી ખોટી તમે હળી કરો છો નહીં. હમણાં થોડીક વારમાં હમણાં મંડળી શરૂ થશે તો તમને લોકોને મંડળીની પણ મજા કરાવીશું અને આનંદ કરાવીશું, તો તમે કન્ટિન્યુ રહો. અને જો આગળના વિડીયો, ગઈ નવરાત્રીનો વિડીયો તમે ના જોયો હોય તો તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, ત્યાં જઈને ફટાફટ જોઈ આવો. તો જો મિત્રો અત્યારે ફોટો સેશન ચાલુ છે, બરાબર. અને આટલા મિત્રો છે આપણી સાથે. દેવાંશભાઈ જોડાઈ ગયા છે. દેવાંશભાઈ, હે ને, થોડુંક જોરથી બોલજો એટલે અવાજ આવે.
ફૂલ મસ્તી ઓન ટોપ.
સુણો અમારી અરજી દાઢાલી મારી.
ચાલુ કર, ચાલુ કર. Three two one start. અહીં માછલિયું માણિક મટ્યું માં, અહીં માછલિયું માણિક મટ્યું, મોતીએ જડ્યું તેજ જગ પગનું પુર કટેલ ખાપ્યું શોભ્યું એમ નિકોટ્યું હાથ પર પર પીસડું વાળ્યું ઘોડા મંડાળ્યું લાગડ તાર્યું એમ રમે માત મેડલ નાગલ તાગલ રાગલ માં, માત મેડલ નાગલ તાગલ રાજલ મોગલ પીઠડ બાઈ મારી માત કરણ જીવાણી પાલવી પલાડ ફૂટ ભવાની સાત બળ પર એકડું દેવળ હોડે હોડે હોડી કમા કમા ખોડી હાર રમે. ટાણા ના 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 ટાણા. જય સરકારી. ટાણા ના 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 ટાણા ના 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 ટાણા ના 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 ટા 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 ટા. શેર કરી દેજો, કમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું આવા આવ નવા વ્લોગ સાથે. હજી વ્લોગ કન્ટિન્યુ છે. બરોબર,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને હજી તમે કન્ટિન્યુ રહેજો, હજી બહુ જલસા કરાવવાના છે.
આવી મસ્તી કરાવીશું.
હજી સવારના પાંચ વાગ્યા સુધી અમે રહેવાના છીએ.
વાહ, અત્યારે કેટલા વાગ્યા છે?
તો અત્યારે જુઓ બતાવું, અત્યારે એકને સત્યાવીસ થઈ છે, જોઈ લો.
સરસ, વાંધો નહીં.
ફોકસ કરો, ફોકસ કરો, એકને સત્યાવીસ.
ઓકે, ચલો, વાંધો નહીં, કન્ટિન્યુ રહો. હમણાં અમે નાસ્તો કરવા જઈએ છીએ, એની મજા બતાવીએ.